ત્રીજા તબક્કામાં દક્ષિણ ગુજરાતમાં જે પાંચમા દિવસે ગણાત્મશ યાત્રા ઉમેરી સત્તા ધારા હોય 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 જગ્યાએ હજારોની સંખ્યામાં લોકો યાત્રામાં જોડાઈ રહ્યા છે અને પોતાની તકલીફો પીડા દરેક જગ્યાએ આદિવાસી વિસ્તારમાં જોઈએ તો ચારે યોજનામાં ચાલે છે અનેક જગ્યાએ એવું કીધું કે આ ભાજપના નેતાને એમના મળતી ભ્રષ્ટાચારીનું કોઈ નલશે જલ યોજનાને નલશે જન એટલે આજથી સુધી ખૂબ પાણી ના આવ્યુંરીઓ મળી ગઈ ધારી હલ્લા બની જાય જળ જંગલ જમીનના અધિકારો માટે લોકો સંઘર્ષ કરી રહ્યા છે બે હજાર છ માં કોંગ્રેસની કેન્દ્રની સરકારે વન અધિકારનો કાયદો લાવ્યા આજે બે હજાર છવ્વીસ વીસ વર્ષ થયા હજુ સુધી આ ભારતીય જનતા સરકાર આદિવાસી સમાજનેનો જંગલ જમીનનો અધિકાર નથી આવતો એ જ લોકો મોંઘવારીથી પરેશાન છે લોકો જે રસ્તામાં ખાડા છે કે ખાડામાં રસ્તો છે એ જ નક્કી કરી શકતા નથી નેશનલ હાઈવેની પણ હાલત એટલી ખરાબ છે કે લોકોને પરિવહન કરવું મુશ્કેલ પડે છે ચારો તરફ દારૂ અને ડ્રગ્સની ગતિને કારણે યુવા તમને બરબાદ થઈ રહ્યો છે આ બધું સહેવાસ નહીં પહોંચ્યું ફ્રી બોર્ડરો થી કન્ટેનરો ભરીને દારૂ ગુજરાત આવે છે પણ દર મહિને નિયમિત કરોડો રૂપિયા છોડીને કારણે ગુજરાત અને નગરપાલિકાના ભ્રષ્ટાચારની વાત કરી તમે જોઈ શકો છો કે એસટી નિગમની માલિકીની જગ્યા નગરપાલિકાએ દુકાનો બનાવીને વેચી દીધી આ જ નગરપાલિકામાં લોકો ટેક્સ ભરે છે ની વ્યવસ્થા નથી થતી અનેક વિસ્તારો જે ગરીબ વિસ્તારો છે એમાં આજે પણ પાયાની સુવિધાઓ નથી દરેક બાજુ લોકો મોંઘવારીથી ત્રસ્ત છે બેરોજગારી છે ભ્રષ્ટાચાર છે પોલીસ અને પ્રશાસન કોઈની વાત સાંભળતી નથી અને સરકારમાં પણ સુનવાઈ થતી નથી એ સંજોગોમાં લોકો આ યાત્રાના મંચ પર આવી અને પોતાની વાત રજૂઆતો કરી રહ્યા છે અમે કહીએ કે વિધાનસભા શું કરવા તૈયાર છો નથી અહિંસક રીતે ગાંધીમાર્ગે લડીના નવા અંગ્રેજો સામે લડવા તૈયાર છો કે નહીં બધા જેટલી અવાજે સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રા ગુજરાતમાં એક નવી ક્રાંતિ લાવવા જઈ રહી છે એનો સ્પષ્ટ મતલબ છે કે આ જનાક્રોશ યાત્રાના માધ્યમથી બે હજાર સત્યાવીસમાં જે પરિવર્તન થવાનું છે એનો સંજ્ઞાન ગુજરાતની જનતા યાત્રાના માધ્યમથી